પ્રશ્ન નંબર આઠની વાત કરીએ કે ચોક્કસ ઉત્સેચક ઉદ્દીપિત પ્રક્રિયામાં પદાર્થનું અર્ધ આયુષ્ય સમય આપી દીધું છે. અહીંયા આપ્યું છે અર્ધ આયુષ્ય સમય, પણ હજી આપણા મનની તૃપ્તિનો અંત નથી આવ્યો. શું કામ કે હજી આપણને ખબર નથી પડી કે પ્રક્રિયા કયા ક્રમની છે. ગોતીએ પ્રશ્નમાં મિત્રો, ગોતીએ કે પ્રક્રિયા કયા ક્રમની હશે. પદાર્થની સાંદ્રતા એક પોઈન્ટ અઠ્યાવીસ મિલીગ્રામ પ્રતિ લીટરથી ઝીરો પોઈન્ટ ચાર મિલીગ્રામ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મિલીગ્રામ પ્રતિ લીટર ઘટવા માટે જરૂરી સમય. આખા પ્રશ્નમાંથી ક્યાંય ખબર ન પડી કે આપણને ક્યાં આપ્યું છે એનું પ્રક્રિયાનો ક્રમ. હવે કરવું શું એ મને તમે કહેશો. કયો પ્રશ્ન જે આપણો છે, હું ફરી વખત બોલું છું કે કોઈ એક રિએક્શન છે, બરાબર, જેનો અર્ધ આયુષ્ય સમય આપ્યો છે અને એની માટે આપણને અમુક સાંદ્રતાનો ફેરફાર માંગ્યો છે. મને એમ કયો, એક કામ કરીએ, એક પોઈન્ટ અઠ્યાવીસના અડધા કરતા જઈએ, એક પોઈન્ટ અઠ્યાવીસના અડધા કરતા જઈએ, ભાગ્યા ટુ, તો ઝીરો પોઈન્ટ ચોસઠ આવશે, બરાબર. અડધા કર્યા, હજી અડધા કરતા જઈએ, ભાગ્યા ટુ, તો ઝીરો પોઈન્ટ બત્રીસ આવશે. હજી અડધા કરતા જઈએ, ચેક તો કરીએ ભાઈ, ઝીરો પોઈન્ટ સોળ આવશે. હજી અડધા કરતા જઈએ, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ આવશે. જોજો નજીક છીએ, ધ્યાન આપજો. અને હજી અડધા કરતા જઈએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર આવશે. મતલબ કે આ આપણી પ્રારંભિક સાંદ્રતા છે અને આ આપણી અંતિમ સાંદ્રતા છે. અને અર્ધ આયુષ્ય સમય એકસો ને આડત્રીસ સેકન્ડ આપ્યો છે, બરાબર. તો આવું થાય કેમાં? આ પ્રથમ ક્રમમાં થાય. કયા ક્રમમાં થાય ભાઈ? પ્રથમ ક્રમમાં. તો આટલું ઘટવા માટે ટી સમય જે છે કેટલા અર્ધાયુષ્ય થયા? એક, બે, ગણો, ચાલો અર્ધાયુષ્ય ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ અર્ધાયુષ્ય સમય પસાર થાય ત્યારે આ વસ્તુ બને છે. તો બે મેં કેમ લખ્યા ભાઈ? બોલો તો પાંચ લખ્યા બે. આવી મિસ્ટેક આપણી એક્ઝામમાં થાય, બોલવી બહુ જ બીજું, લખવી બીજું. તો પાંચ ગુણ્યા એકસો ને આડત્રીસ કરવાના છે, પાંચ ગુણ્યા એકસો ને આડત્રીસ કરવાના છે. જવાબ આવશે છસો ને નેવું સેકન્ડ. તો જવાબ આવી ગયો ઓપ્શન નંબર ત્રણ, છસો ને નેવું સેકન્ડ, બરાબર. પાંચ અર્ધાયુષ્ય પસાર થાય ત્યારે.